ખેડૂત મિત્રો, આજે આપણે રીંગણના પ્લોટમાં આવી ગયા છે અને રીંગણ અત્યારે પ્લાન્ટેશન થઈ ગયું છે અને હવે આપણે એમાં બે ડ્રેન્ચિંગ કરવાના છે. તો બે ડ્રેન્ચિંગ કયા કરવાના છે એના વિશે આજે આપણે જાણીશું અને કયા કયા ડ્રેન્ચિંગ કરવાથી શું ફાયદો થાય એ વિશે એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. તો ખેડૂત ભાઈઓ, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર તમે નવા છો તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત ભાઈઓ, આપણે અહીંયા જોઈ રહ્યા છે કે આ છોડ અત્યારે બે દિવસથી આજે પ્લાન્ટેશન કર્યું છે અને એકદમ હેલ્ધી થઈ ગયા છે, એટલે મૂળિયા જમીનમાં લઈ લીધા છે. હવે આપણે આમાં ડ્રેન્ચિંગ કરવાના છે. તો પહેલાં આપણે ડ્રેન્ચિંગ કરશું ખાતરનું. તો કયો ખાતર આપણે આમાં ડ્રેન્ચિંગ કરવું જોઈએ તો એ તમને હું બતાવું છું. ખેડૂત ભાઈઓ અત્યારે ડ્રેન્ચિંગ લઈને આવેલા છે, હું તમને બતાવું. ખેડૂત ભાઈ, આપણે પહેલું ડ્રેન્ચિંગ ખાતરનું લેવું જોઈએ. એટલા માટે લેવું જોઈએ કે અત્યારે છોડ મૂળિયા લઈ લીધા છે, હવે એના મૂળિયાનો વિકાસ થાય અને દાંડો મજબૂત થાય એના માટે આપણે ખાતરનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ. તો આપણે પહેલાં વાત કરીએ તો આ જે ખાતર છે આ એનપીકે છે, એનપીકે જેમાં આ નાઇટ્રોજન સો ટકા છે, ફોસ્ફરસ આઠ ટકા છે અને પોટાશ ચોવીસ ટકા છે. તો આ ખાતર એટલા માટે લેવું જોઈએ કે નાઇટ્રોજન મળી જાય એટલે છોડ ખોરાક લેવાનું ચાલુ કરે અને ફોસ્ફરસ એટલે જેનાથી મૂળિયા ગ્રોથ થાય, અને આ જે પોટાશ છે ચોવીસ ટકા એ અત્યારે આપણે ઉપયોગ કરીએ તો છોડનો જે દાંડો છે, આ જે દાંડો કહેવાય, આ દાંડો આ મજબૂત થાય એટલા માટે આપણે પોટાશનો ઉપયોગ આમાં કરવો જોઈએ. એનપીકેની સાથે આપણે હુમિક એસિડનો ઉપયોગ કરવો જોઈએ. આ હુમિક એસિડ છે, આ નાઇન્ટી એટ પર્સન્ટ હુમિક આવે છે એ છે, એ અને એનપીકે સાથે મિક્સ કરીને આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આનો ઉપયોગ કરવાથી જે રીંગણના જે મૂળિયા છે એ નવા નીકળે અને છોડને તાકાત મળે, જેનાથી છોડ મજબૂત થાય. એટલે આ એનપીકે અને હુમિક કોમ્બિનેશન આપણે ઉપયોગ કરીને ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અને આપણે જો પર પ્લાન્ટે આપવું હોય તો સો એમએલ જેટલું આપણે પર પ્લાન્ટે ડ્રેન્ચિંગ આપણે આપવું જોઈએ, જેથી છોડને પૂરતા ન્યુટ્રિશન્સ મળી જાય. ખેડૂત ભાઈઓ, તમને આ હુમિક એસિડ અને સોળા ચોવીસ ખાતર ના મળે તો તમે બીજા કયા ખાતરો વાપરી શકો? તો કે ઓગણીસ ઓગણીસ ઉપયોગ કરી શકો છો અને લિક્વિડ હુમિક એસિડ આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અથવા એ પણ તમને ના મળે તો તમે બાર એકસઠ લઈ શકો છો અને હુમિક એસિડ જે લિક્વિડ ફોર્મમાં આવે છે, જેમાં હુમિક આવે છે, સીવીડ્સ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખેડૂત ભાઈઓ, હવે આપણે એક ડ્રેન્ચિંગ લઈ લીધું છે, જેમાં આપણે એનપીકે અને હુમિક એસિડનું આપણે ડ્રેન્ચિંગ લીધું છે. હવે બે દિવસ પછી આપણે બીજું ડ્રેન્ચિંગ લેવું હોય તો આપણે કયું લઈ શકીએ? તો એક તો આપણે ફૂગનાશક લેવું જોઈએ અને બીજું એની સાથે આપણે કૃમિનાશકનો ઉપયોગ કરવો જોઈએ. એ એટલા માટે કરવો જોઈએ કે જ્યારે મૂળ જે આપણે ખાતર આપ્યા પછી જે બહાર ફેલાય છે, એટલે નવી જમીનમાં આપણે એ મૂળ ફેલાય છે, તો એના માટે જે જમીન બેડની અંદર જો કૃમિ હોય તો એને દૂર કરવા માટે આપણે કૃમિનાશકનો ઉપયોગ કરવો જોઈએ. અને જો આપણા જે છોડમાં જે મૂળિયા ફેલાવાથી જો ફંગસ લાગે, જો બેડ પર ફંગસ હોય તો એને કંટ્રોલ કરવા માટે આપણે ફૂગનાશકનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂતભાઈ, આપણે ફૂગનાશકનું ડ્રેન્ચિંગ લેવું હોય તો આપણે કયું ફૂગનાશક લઈ શકીએ? જો હમણાં આપણે અહીંયા લઈએ છીએ મેટાલેક્સી આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા, એ જમીનમાં જે કંઈ ફંગસ હોય એને દૂર કરવા માટે આ ડ્રેન આનું આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અને આની સાથે જો આપણે મિક્સ કરવું હોય તો આપણે કૃમિનાશક કયું મિક્સ કરી શકીએ તો એ જોઈએ તમે. તો આપણે કૃમિનાશક જો આની સાથે મિક્સ કરવું હોય તો આ રીતનું આજે ક્લોરોપાયરીફોસ વીસ ટકા છે, આ ટર્મિબાન, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જેથી આ જે બેડ પર જે કંઈ કૃમિ લાગી હોય, ઉધઈ લાગી હોય એને આપણે આપણે દૂર કરી શકીએ છીએ. હવે આ જે આ જે મેટાલેક્સી મેન્કોઝેબ અને ક્લોરોપાયરીફોસ મિક્સ કરીને છોડને ડ્રેન્ચિંગ આપવાથી આપણા ફૂગ અને કૃમિનાશક બંને આપણે દૂર કરી શકીએ છીએ. અને ખેડૂત ભાઈઓ, આ જો વસ્તુ તમને ના મળે તો અને તમે બીજું કોઈ ફંગીસાઇડ ઉપયોગ કરવાના હોય તો તમે એકલું મેટાલેક્સી યુઝ યુઝ કરી શકો છો અને એકલું કોપર ઓક્સિક્લોરાઇડ પણ યુઝ કરી શકો છો. એની સાથે તમે ક્લોરોપાયરીફોસનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે જે રીંગણ આપણે પ્લાન્ટેશન કરીએ છીએ એમાં આપણે કૃમિ અને ફૂગ નહીં લાગે અને આપણો છોડ હેલ્ધી થઈ જાય. હવે ખેડૂત ભાઈઓ, આપણે બે ડ્રેન્ચિંગ લઈ લીધા પછી આપણે એક તો પેલું ખાતરનું અને હ્યુમિક એસિડ લીધું અને બીજું એક ફૂગ અને કૃમિનાશકનું લીધું. હવે આ ડ્રેન્ચિંગ બે થઈ ગયા. આ બે ડ્રેન્ચિંગ વચ્ચે બબ્બે દિવસનો ગેપ આપવો જોઈએ અને પછી ત્રણથી ચાર દિવસ પછી આ જે પાન છે એ પાન પર જો જીવાત લાગી હોય, વ્હાઇટ ફ્લાય છે, મધરી છે કે કોઈ પણ ઇન્સેક્ટ આમાં લાગી હોય, એને દૂર કરવા માટે આપણે એક સ્પ્રે લેવો જોઈએ. તો એ આપણે કયો સ્પ્રે લઈ શકીએ? તો એના માટે તો ખેડૂત ભાઈ, રીંગણમાં જ્યારે શરૂઆતના છોડ હોય અને અઠવાડિયું થઈ ગયું હોય ત્યારે આપણે જો એના પર સ્પ્રે કરવો હોય જીવાત માટે, તો સૌથી વધારે રીંગણમાં આવતી જીવાત વ્હાઇટ ફ્લાય છે. એને તમારે દૂર કરવી હોય તો તમે બાયફેન્થ્રીન દવાનો ઉપયોગ કરી શકો છો અને ડાયફેન્થ્રીન દવાનો ઉપયોગ કરી શકો છો. જો કદાચ તમારા વિસ્તારમાં જો ઠંડક હોય અને તેમાં મધરીનું પ્રમાણ હોય તો તમે આ ડાયોમિથોઇડ પણ ઉપયોગ કરી શકો છો. રીંગણના ખેતરમાં તમને બે ડ્રેન્ચિંગ કયા કરવા જોઈએ એના વિશે તમને માહિતી આપી છે. અને ખેડૂત ભાઈઓ, તમને બીજા કોઈ પાક કર્યા હોય અને એમાં તમારે ડ્રેન્ચિંગ કરવું હોય તો કયું ડ્રેન્ચિંગ કરવું જોઈએ એ તમે જાણવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરીને જણાવી શકો છો અને કૃષિકારની મુલાકાત લઈ શકો છો. અને ખેડૂત ભાઈઓ, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતોને પણ શેર કરજો, જેથી બીજા ખેડૂતોને પણ માહિતી મળી શકે. અને આવી જ બીજી તમને અવનવી માહિતી જોઈતી હોય તો ખેડૂત ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં.